વસે ગુણેસા, ગુરુ તુમસે ગમ પાયા. ગણપતિ દાતાજી મેરે દાતાજી મેરે દાતા. મેં કુરબાન એ રોમ ઝુમ રોમ જો આય મેં કુરબાન ગએ. મધુરી ચાલ ચલંતા ગણપતિ દાતાજી મેરે દાતા મેરે દાતા. એ ધોપદી એ દાતી જ્યોતિ ઉતારીએ આરતી તમારી, ઉતારીએ આરતી તમારી દાતા. હે ગણપતિ દાતા, મોહ મહેલમાં વસે ગુણેસા, મહેલમાં આઈ આઈ દીદી આઈ એ વસે ગુણેશા એ ગુરુ ગમતે ગમ પાતા ગણપતિ દાદાજી મેરે દાદાજી હે મેરે દાદા. તમે ભાગો ભાગો ભાગો.
नमस्कार, मेरा नाम दीपक कोटक है। मेरी कंपनी का नाम जेवी ग्रुप है।
જહો, કાંઈ બોલવું જ નથી, ખાલી એટલું જ બોલવાનું. આજ ઘટે તો સમય ઘટે એવું કરવાનું. વાળાભાઈના આંગણે, આપણા પોતાના આંગણે આજે આપણે આખ્યાન રમવા આવ્યા છીએ. કોકનું આખ્યાન રમાઈ ગયો તો એને બિરદાવવા પડે, બોલવું પડે, એનું કંઈક આપણે એના વિશે કંઈક કહેવું પડે. પણ આજ આપણા પોતાના જ ઘરે, આપણા પોતાના આંગણે, આપણા પોતાના આપણા આપણા જ મંડળના એક મિત્ર કયો, સભ્ય કયો, મંડળનો જે ભાઈ કયો, એના જ આંગણે રમી રહ્યા હોય એટલે વધારે કાંઈ કેવું નથી. ગણેશ સ્થાપના કરી, બાર બીજના ધણીનો જય જયકાર કરી આખ્યાનની શરૂઆત કરીએ. બે બાજુ પથરાઈ દેજો એટલે જેમ મહેમાન આવે એમ બેહતા જાય. બાકી તો હે બેહવા વાળાને કાંઈ પાથરવાની જરૂર ન પડે. એટલે જેવી મોજે મોજ, કેવી મોજ.
બોલો રામા પીર,
પીરાની જય,
હિન્દવા પીર,
પીરાની જય,
ભાથીજી મહારાજ,
મહારાજની જય, માતની જય,
ખોડિયાર મેલડી
માતની જય, માતની જય, માતની જય, માતની જય.
મોંગલમાં હોનબાઈ દાહલાય હનુમાનજી
મહારાજ ભાથીજી મહારાજની જય બોલો.
ભાથીજી મહારાજ
મહારાજની જય, આસ બાપાની જય, પાર્વતી પતે હર હર મહાદેવ.
બજરંગદાસ નમઃ પાર્વતી પતિ.
ગણપતિ દાદા તમારું સમરણ કરી,
ગણપતિ દાદા તમારું સમરણ કરીએ.
પધારો મંડપમાં જાય કરવા ગણપતિ તમારું સમરણ કરી.
પધારો
એ આ મારું Bhoraniya. હા
ગણપતિ દાદા તમારું સમરણ કરીએ.
એ લાગીએ લાળી લાળી પાય ગણપતિ દાદા તમારું સમરણ કરી, મારું સમરણ કરી. જય રાજપરા વાળો.
માતા રે તમારા સમરણ કરીએ.
અને પધારો, એ પધારો પધારો પધારો, અને પધારો મંડપની my Khodal માડી રાજપરા વાળી.